નમસ્કાર દોસ્તો, જો તમે મહીજ ગામના છો તો તમારે આ વિડિઓ ખાસ જોવો જોઈએ. બસ તમારા દિવસની ચોવીસ કલાકમાંથી ફક્ત પાંચ મિનિટ આપો આ વિડીયોને અને ખાસ ધ્યાનથી જોજો. તો ચાલો મિત્રો, કોઈ પણ ટાઈમ પાસ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિડીયો શરૂ કરું તે પહેલા તમે આ એક ક્લિપ જુઓ.
जमाना था जब विकास का मतलब होता था मिट्टी डालो और उसको रोड मानो। आज जमाना हमने बदल दिया है। वो कहता है डामर की पक्की सड़क चाहिए, एक पट्टी नहीं दो पट्टी चाहिए। ये प्रधानमंत्री ग्राम सड़क योजना का काम हमने करके दिखाया। और।
વાહ મોદી સાહેબ, તમે તો બોલી નાખ્યું. તો ચલો મિત્રો, હવે આ વિડીયોને તો વર્ષો વીતી ગયા, હવે તેનું ગ્રાઉન્ડ રિપોર્ટ ચેક કરીએ કે ક્યાં કેટલું પરિવર્તન આવ્યું છે અને આપણી આ સરકારે શું કાર્ય કર્યું. તો મિત્રો, હું તમને તેનો ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવું. ચલો આપણે આ ગ્રાઉન્ડ રિપોર્ટનો પરિચય કરીએ. મિત્રો, ખેડા જિલ્લામાં ટોપ પાંચની અંદર આપણું મહીજ ગામ આવે છે, જેમાં રઢુ, હરિયાળા, પરસાંદજ અને નાયકા અને આપણું મહીજ ગામ. મિત્રો, બે હજાર અગિયારની વાત કરું હું, આપણા ગામની વસ્તી પાંચ હજાર નવસો છત્રીસ હતી. આ મિત્રો હું મારા મનનું નથી બોલતો, આ તમને આંકડો ગૂગલમાં પણ સર્ચ કરશો તો પણ તમને મળી જશે. તો ચાલો મિત્રો, હું તમને આપણા મહીજ ગામની શેર કરાવું, મોટા બસ સ્ટેન્ડ થી લઈને ગામનો આપણો જે મહીજ ગામનો ગેટ છે ત્યાં સુધી. મિત્રો, મુદ્દા નંબર એક, તમે આ જોઈ રહ્યા છો બોર્ડ મહીજ ગામનો, તેમાં કઈ જ વંચાતું નથી, શું લખ્યું છે કઈ જ ખબર નથી. અને આ બીજું બોર્ડ જુઓ, કઈ જ વંચાતું નથી, બોર્ડની હાલત જુઓ. હવે તમે આ જુઓ, મહીજ ગામમાં પ્રવેશ કરતા જ તમને શું દેખાય છે? ઝાડી ઝાખડા સિવાય બીજું કઈ જ દેખાશે નહીં. એકદમ જંગલ ટાઈપ ફિલિંગ આવશે. પણ સોરી, જંગલ નથી, જંગલમાં મંગલ નથી, જંગલમાં આપણું ગામ છે મહીજ. તો ચલો ધીમે ધીમે હું તમને તેની શેર કરાવું છું. મિત્રો, તમે આ જે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો ને, તો તમને દૂર દૂર સુધી ઝાડી ઝાંખરા અને થાંભલા જ દેખાશે. મિત્રો, આ થાંભલા તો ઘણા બધા દેખાય છે, વાયરો બી ઘણા છે, પણ અહીંયા એક પણ લાઇટ નથી. થાંભલા તમને અનેક જોવા મળશે, પણ સાલું એક લાઇટ નથી. હવે મુદ્દા નંબર બે મિત્રો, જે ખાસ અને જરૂરી છે, બહુ મહત્વનો છે મુદ્દો મિત્રો. મિત્રો, આ છે આપણા મહીજ ગામનો મેન રોડ, જે ગામની અંદર તમને લઈ જશે. અને તમે આ રોડની હાલત જુઓ, કાંકરા સિવાય, ધૂળની ડામરીઓ સિવાય તમને મિત્રો આ રોડમાં કંઈ જ દેખાશે નહીં. અઠવાડિયા પહેલા કદાચ કોઈને દયા આવી હશે રોડ ઉપર, તો તેમને તેનું સમારકામ કરાવ્યું અને તો જો શું કામ કર્યું છે, ધૂળની ડમરીઓ અને કાંકરેટ જ પાથરી દીધી છે. મિત્રો, આ રોડ ઉપર ગાડીઓમાં જે ફરે છે ને એમને કોઈ ફરક નહીં પડે, તમારા અને મારા જેવાને ફરક પડશે મિત્રો. અહીંયા ચાલનારાને ફરક પડશે. અહીંયા મિત્રો આ રોડ ઉપર ચાલી શકાતું નથી, બાઇક ચલાવી શકાતી નથી, રિક્ષાઓ ચાલી શકાતી નથી, ધૂળની ડામરીઓ છે, કાંકરેટ છે મોટા મોટા. તમે રોડની હાલત જુઓ મિત્રો. મિત્રો આ છે આપણા મહીજ ગામનું તળાવ. આમ તો મિત્રો બે મોટા તળાવ છે મિત્રો, કોઈ પણ ગામ તળાવથી ઓળખાતું હોય છે કે મહીજ ગામમાં ફલાણા ગામમાં આટલા તળાવ છે, સ્વચ્છ છે, સુંદર છે મિત્રો. અને આ તળાવમાં મિત્રો ઝેરી વનસ્પતિએ એવો કબજો કર્યો છે કે કોઈ નેતા પોતાની ખુરશી ઉપર કબજો કરે. હવે મિત્રો મુદ્દા નંબર છ, મિત્રો આ છે આપણા મહીજ ગામના ગેટની થોડીક બહાર આ એક બોરવેલની પાઇપલાઇન ફાટેલી છે મિત્રો. હું ઘણા ટાઈમથી જોઉં છું, લગભગ મહિના દોઢ મહિનાથી જોઉં છું મિત્રો, રોજનું હજારો લીટર પાણી નીકળી જાય છે, સવાર સાંજ પાણી વેડફાતું જાય છે મિત્રો, પણ કોઈને અહીંયા નજર પડતી નથી, કોઈને દયા કઈ જ આવતું નથી મિત્રો. આ પાણી બસ આમથી આમ વહેતું જાય છે બસ. હવે મુદ્દા નંબર સાત, આ છે આપણા મહીજ ગામનો રૂપાળો સ્વચ્છ સુંદર ગેટ. તમે આની હાલત જુઓ. મને તો આ ગેટની હાલત જોઈને દયા આવી જાય છે કે સાલું આ એક બે વર્ષની અંદર પડી જશે તો કોઈનું, ચલો આપણે એ ચર્ચા નથી કરી, પણ આ ગેટની હાલત તમે જુઓ મિત્રો. મુદ્દા નંબર આઠ, હવે આ જુઓ, ગામની વચ્ચોવચ મેન જગ્યા ઉપર ખુલ્લી નહેર મૂકી દીધી છે બનાવીને બસ. આજુબાજુથી તમે નીકળશો તો ગંધ સિવાય બીજું કંઈ જ આવશે નહીં, અંદર કચરા સિવાય બીજું કંઈ જ દેખાશે નહીં, અંદર પાણી જ હશે, કચરો હશે તો કેમ ના હોય. આનું કનેક્શન સીધું આપણે મોટા તળાવમાં આપી દીધું છે. જો તળાવ ઉભરાશે તો આ ગટર લાઈન ઉભરાશે. આમાં તમારો મારો શું વાંક? આ તો મિત્રો તમને મેં આ વિડીયો દિવસનો બતાવ્યો છે, તો જસ્ટ ઇમેજિન કરો કે આ વિડીયો જો હું મોટા બસ સ્ટેન્ડ થી તમને મહીજ ગામ સુધી જો તમને રાતનો શેર કરાવું તો વિડીયો, તો મિત્રો આ વિડીયો કેવો રહેશે રાતના સમયે મિત્રો, કેવો લાગે વિડીયો? તો ચલો એકવાર આ સ્ક્રીનમાં જુઓ વિડીયો કેવો લાગે છે. મહીજ ગામથી ગામની અંદર સુધી તમે જુઓ મિત્રો, કમ્પ્લીટ એવું લાગે છે કે તમે કોઈ પણ ગામમાં જશો તો બહાર તેનું બોર્ડ હોય, સ્ટ્રીટ લાઇટો હોય મિત્રો. આપણે મિત્રો કોઈને કોઈની ઉપર બ્લેમ નથી કરવો કે તમે આમ કરી જ નાખો તેમ કરી જ નાખો, પણ કોઈ રાત્રે મિત્રો પબ્લિક અવર જવર કરતું હોય તો મિત્રો સ્ટ્રીટ લાઇટો હોય, રસ્તો ખુલ્લો હોય તો મિત્રો કોઈને કઈ ટેન્શન ના હોય મિત્રો, કમ્પ્લીટ તે રાહદારી અવર જવર કરી શકે છે મિત્રો. હું આ વિડીયો પછી ગ્રામ પંચાયત અને તેના બેસતા અધિકારીઓને કે ગ્રામ સડક યોજનાને લગતા કોઈ પણ અધિકારીઓને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આ મુદ્દા ઉપર એક ધ્યાન દોરો મિત્રો. દયનીય મુદ્દા છે, ઇમ્પોર્ટન્ટ મુદ્દા છે. હું બધાને હાથ જોડીને અપીલ કરું છું કે આની ઉપર કામ કરો, નિસ્વાર્થ ભાવે મિત્રો કામ કરો. આપણે ગાદી ઉપર બેઠા છે એનો મતલબ કે આપણે સેવા જ કરવાની છે ગામની મિત્રો. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, નવી વાતો સાથે અને આ એક નવા સત્યની સાથે. તો મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ગામના દરેક પબ્લિક સુધી, દરેક વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચાડો, સમસ્યાનું નિવારણ આવે તેવું કામ થાય મિત્રો. તો જય હિન્દ, જય ભારત.